અમદાવાદમાં સસ્પેન્ડેડ પોલીસકર્મી સહિત ત્રણ લોકોએ ક્રાઈમ બ્રાન્ચના નામે 50 લાખનો તોડ કર્યો. અમદાવાદના આમલી વિસ્તારમાં રહેતા એક વેપારીના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી એક સસ્પેન્ડેડ પોલીસકર્મી સહિત ત્રણ લોકોએ 50 લાખ રૂપિયા પડાવી લેતા ચકચાર મચી છે. વેપારી દ્વારા આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. સસ્પેન્ડેડ પોલીસકર્મી જાણે ફરજ પર હાજર હોય એ રીતે વેપારીના ઘર પર પહોંચી તેને પોલીસ સ્ટેશન લઈ જવાનું કહી નીકળ્યો હતો અને રસ્તામાં કારમાં જ ધમકાવી 50 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આંબલી પાસે આવેલા સેન્ટોસા પાર્કમાં રહેતા મિહિર પરીખે ક્રાઇમ બ્રાન્ચમાં આકાશ પટેલ અને બે અન્ય લોકો, જેને પોલીસ તરીકેની ઓળખ આપી હતી, તેની સામે ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને 50 લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાવી હતી.
27 તારીખના રોજ અમદાવાદ શહેરના એસજી હાઈવે વિસ્તારમાં શિવાલિક શિલ્પમાં એમપી ફાઇનાન્શિયલ સર્વિસીસ અને એમપી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા મિહિર પરીખભાઈ જે છે, એમના ત્યાં એક વ્યક્તિ જાય છે અને પોતાની ઓળખ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી તરીકેની આપે છે અને કહે છે કે તમારા વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય નાણાકીય હેરફેરનો કેસ થયેલો છે અને એમાં જે તમને સજા થશે તે સજા કદાચ 15 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને આ કેસ જે છે એ નોન બેલેબલ કેસ છે. આ કેસમાં તમારી બહુ ટૂંક સમયમાં જામીન નહીં થઈ શકે, આ પ્રકારનો એને ડર બતાવેલો અને જણાવ્યું કે ઘણા લાંબા સમય સુધી તમારે જેલમાં રહેવું પડશે અને આ અંગે કોઈપણ પ્રકારની તમારે વચ્ચેનો કંઈ રસ્તો લેવો હોય તો લઈ શકો છો. આમ એને 3થી 4 કલાક સુધી આ જે ફરિયાદી જે છે એને ભયમાં રાખેલો અને એ સમયે આ ફરિયાદી એના જે પ્રભાવમાં આવી અને એની પાસે એને 50 લાખ રૂપિયા રોકડા એને આપેલા. શરૂઆતમાં 40 લાખ રૂપિયા એણે આપેલા અને પછી 10 લાખ રૂપિયા તે જ દિવસે અલગ અલગ બે જગ્યાએ એને ભેગા મળીને એને આપેલા. ત્યારબાદ જે આરોપી છે હાલના આકાશ પટેલ આ ગુનાના, અને આકાશ પટેલ જે છે એ સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ છે. 2015માં પોલીસ વિભાગમાં ભરતી થયેલા અને એ આ પૈસા મેળવ્યા પછી ફરિયાદીને, એટલે ભોગ બનનારને એમના ઉતારી દીધેલા ઘર પાસેથી ને એમના સાથેના બે સાગરીતો સાથે આ તમામ નાણાં લઈ અને એ લોકો જતા રહેલા.